સ્વાગત છે તમારું આપણી ચેનલ જ્યોતિષ રાજમાં. એકાવન વર્ષ પછી શનિ જયંતિ પર ગજલક્ષ્મી યોગ બનશે. કન્યા રાશિ વિશે પાંચ મોટી ભવિષ્યવાણી. મિત્રો, તમને જણાવી દઈએ કે એકાવન વર્ષ પછી શનિ જયંતિ પર ખૂબ જ દુર્લભ ગજલક્ષ્મી રાજયોગ બનવા જઈ રહ્યો છે, જેની વ્યાપક અસર બાર રાશિઓ પર જોવા મળશે. આ સમય દરમિયાન ગજલક્ષ્મી યોગ બનવાને કારણે આ શનિ જયંતિથી કન્યા રાશિના લોકોના જીવનમાં ખુશીઓ ફેલાશે. શનિ જયંતિથી તમારા જીવનમાં શનિદેવની અનંત કૃપા પ્રાપ્ત થશે. મિત્રો, તમારે આ વિડિયોને અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો કન્યા રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે હિન્દુ ધર્મમાં શનિ જયંતિનો તહેવાર ખાસમ મહત્વ ધરાવે છે. મિત્રો, પંચાંગ અનુસાર શનિ જયંતિનો તહેવાર દર વર્ષે જ્યેષ્ઠ મહિનાની અમાસ તિથિએ ઉજવવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ન્યાયપ્રેમી કર્મદાતા સૂર્યદેવ અને છાયાના પુત્ર શનિદેવનો જન્મ જ્યેષ્ઠ અમાવસ્યા તિથિએ થયો હતો. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વર્ષે શનિ જયંતિનો તહેવાર સત્યાવીસ મે મંગળવારના રોજ ઉજવવામાં આવશે. આ વખતે શનિ જયંતિ પર અનેક પ્રકારના શુભ યોગ બનવા જઈ રહ્યા છે, જેના કારણે તેનું મહત્વ વધી ગયું છે. મિત્રો, શનિ જયંતિના દિવસે શનિદેવને લગતી વસ્તુઓનું દાન કરવાનું પણ વિશેષ મહત્વ છે. શનિ જયંતિ નિમિત્તે એકાવન વર્ષ પછી ગજ લક્ષ્મી રાજયોગ બનવા જઈ રહ્યો છે, જેના કારણે કન્યા રાશિના લોકોને આ શનિ જયંતિ પર માતા લક્ષ્મીના અનંત આશીર્વાદ સીધા પ્રાપ્ત થશે. આ સાથે કર્મફદાયી શનિદેવની કૃપા તમારા પર રહેવાની છે. મિત્રો, ચાલો જાણીએ કે શનિ જયંતિ પર બનતા શુભ યોગથી કન્યા રાશિના લોકોને શું લાભ થવાનો છે. મિત્રો, ચાલો જાણીએ તે ખાસ ભવિષ્યવાણીઓ વિશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂરથી લખો, જેથી શનિદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. નંબર એક, કન્યા રાશિની પહેલી ભવિષ્યવાણી એ છે કે એકાવન વર્ષ પછી શનિ જયંતિ પર બનનારો ગજલક્ષ્મી રાજયોગ આ સમયે તમારા નાણાકીય ક્ષેત્રમાં ઘણી પ્રગતિના દરવાજા ખોલશે. કન્યા રાશિના લોકો આ સમય દરમિયાન તમને એક પછી એક પૈસા સંબંધિત બાબતોમાં કોઈપણ પ્રકારની સમસ્યા નહીં આવે. આ સમય તમારા માટે ખૂબ સારો રહેશે અને તમારા દ્વારા કરવામાં આવેલા રોકાણોમાં તમને લાભ મળશે, જેના કારણે તમે તણાવ મુક્ત રહેશો. કન્યા રાશિના લોકો સત્યાવીસ મેથી ગજલક્ષ્મી રાજયોગ તમને શુભ પરિણામો આપી રહ્યો છે. તમે તમારા કાર્ય પ્રત્યે વધુ સતર્ક રહેશો, જેના કારણે તમારી મહેનત ચોક્કસપણે તમને સફળતા લાવશે. સત્યાવીસ મેથી તમને આર્થિક આર્થિક ક્ષેત્રમાં પ્રગતિ મળવાની છે. મિત્રો, આ સમય આર્થિક દ્રષ્ટિકોણથી પણ સારા પરિણામો આપશે. નંબર બે, કન્યા રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે શનિ જયંતિ પર રચાયેલા ગજલક્ષ્મી રાજયોગને કારણે આ સમય તમને તમારા કરિયરમાં પણ ખૂબ સારા પરિણામો આપશે. સત્યાવીસ મેથી જે કોઈ પણ પોતાનો વ્યવસાય શરૂ કરશે તેનો વ્યવસાય શનિની શુભ દ્રષ્ટિથી ખૂબ પ્રગતિ કરશે. બીજી બાજુ નોકરી કરતા લોકોને તેમની મહેનતનું સારું પરિણામ મળશે. આ સમયે તમને તમારા કામથી ઘણો નફો થશે. શનિદેવની શુભ દ્રષ્ટિથી તમારા કામ એક પછી એક પૂર્ણ થતા જશે, જેનાથી તમે તમારા સપનાઓની નજીક પહોંચી શકો છો. આ શનિ જયંતિથી તમારા હાથમાં ઘણી નોકરીની ઓફર આવી શકે છે. મિત્રો, તમને પ્રમોશન પણ મળી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે સત્યાવીસ મેથી તમારા વ્યાવસાયિક જીવનમાં ઉન્નતિ આવી શકે છે. મિત્રો, તમને કામ સંબંધિત મુસાફરીઓથી લાભ થશે. ઉપરાંત તમને જણાવી દઈએ કે શનિ જયંતિથી તમને શનિદેવના ઘણા આશીર્વાદ મળવાના છે, જેના કારણે તમને તમારી કારકિર્દીમાંથી ઘણો લાભ મળવાનો છે. નંબર ત્રણ, કન્યા રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે એકાવન વર્ષ પછી બનેલો ગજલક્ષ્મી રાજયોગ પણ આ સમયે મહિલાઓ માટે સુખદ રહેશે. મિત્રો, મહિલાઓ કોઈપણ અવરોધ વિના પોતાનું કામ શરૂ કરી શકે છે. મિત્રો, શનિદેવની શુભ દ્રષ્ટિથી તમને તમારા પરિવાર તરફથી પણ ઘણો સહયોગ મળશે. જો તમે પૈસા કમાઈ રહ્યા છો તો તેને યોગ્ય દિશામાં રોકાણ કરવાની સાથે બચત પર પણ ધ્યાન કેન્દ્રિત કરો. ઉપરાંત જો આપણે તમારા પ્રેમ અને લગ્ન જીવન વિશે વાત કરીએ તો આ સમય તમારા માટે પણ શુભ રહેશે. છેલ્લા કેટલાક દિવસોની તુલનામાં તમને શનિદેવના શુભ પાસાના સારા પરિણામો મળશે. શનિદેવના આશીર્વાદથી તમારું જીવન વધુ સુંદર બનવાનું છે.
મિત્રો, તમારા અંગત સંબંધોમાં તમે જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તે સમસ્યાઓનો અંત આવશે. તમારા લગ્ન જીવનમાં મધુરતા આવશે. ઉપરાંત ગર્ભવતી સ્ત્રીઓએ ખૂબ જ વિચારપૂર્વક મુસાફરી કરવી પડશે. તમારે મુસાફરી દરમિયાન ઘણી સાવચેતી રાખવી જોઈએ. જો શક્ય હોય તો જરૂરી કરતા ઓછી મુસાફરી કરો. શનિ જયંતિથી તમારા નક્ષત્રો ઉદય પામવાના છે. નંબર ચાર, કન્યા રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે એકાવન વર્ષ પછી શનિ જયંતિ પર રચાયેલ ગજલક્ષ્મી રાજયોગ કન્યા રાશિના લોકો માટે સત્યાવીસ મેથી તમારા લગ્ન જીવનમાં સારા પરિણામો આપશે. તમારું લગ્ન જીવન પહેલા કરતા તા વધુ સારું રહેશે. તમે એકબીજાનો આદર કરશો. પ્રેમ યુગલો આ સમયે લગ્ન કરવાનું નક્કી કરશે, જેના કારણે પરિવાર પણ તમને ટેકો આપશે. તમારા જીવન સાથી સાથે તમારી નિકટતા વધશે, તમારા સંબંધ મજબૂત બનશે અને તમે એકબીજાને વધુ સારી રીતે સમજી શકશો. આ સમય તમારા છેલ્લા મહિના નાની તુલનામાં ખૂબ જ અદ્ભુત રહેશે. શનિની શુભ દ્રષ્ટિકોણને કારણે તમે તમારા કોર્ટમાં ચાલી રહેલા તમામ કેસોમાં જીત મેળવશો. શનિદેવની શુભ કૃપા તમારા પર રહેશે. નંબર પાંચ, કન્યા રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે આ સમય કન્યા રાશિના લોકો માટે ખૂબ જ સારા પરિણામો આપશે જે શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા છે. મિત્રો, શનિ જયંતિ પર તમારા જીવનમાં પ્રગતિનો માર્ગ ખોલશે. તમે તમારા સપના પૂરા કરી શકો છો. જે લોકો લાંબા સમયથી ઉચ્ચ શિક્ષણ માટે વિદેશ જવાનું સ્વપ્ન જોઈ રહ્યા છે તેમનું સ્વપ્ન આ દિવસોમાં પૂર્ણ થઈ શકે છે. જે લોકો પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે તેમને તેમની મહેનત મુજબ સારા પરિણામ મળશે. મિત્રો, તમે તમારા જીવનને સુધારવા માટે શ્રેષ્ઠ પ્રયાસ કરશો. આ સમય તમારા માટે ઉત્તમ પરિણામો લાવશે. જો તમે ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે મોટી કોલેજમાં પ્રવેશ મેળવવા માંગતા હો તો તમારું આ સ્વપ્ન પણ પૂર્ણ થઈ શકે છે. કન્યા રાશિના લોકો આ સમયનો સંપૂર્ણ લાભ લો. આ સમયને તમારા હાથમાંથી જવા ન દો, કારણ કે તમારો સુવર્ણ સમય સત્યાવીસ મે શનિ જયંતીથી શરૂ થશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને ને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે.